ભરૂચ પાલિકાનો પીડબ્લ્યુડી વિભાગ કોન્ટ્રાક્ટરોનો અડ્ડો બન્યો. એન્જિનિયરની કેબિનમાં કોન્ટ્રાક્ટરો બેસી ફાઇલો ચેક કરતા ઝડપાયા. પાલિકાના વિરોધ પક્ષના નેતાઓ અચાનક મુલાકાત લેતા મામલો સામે આવ્યો. ઓફિસની મુલાકાત લેતા કોન્ટ્રાક્ટરો કેબિન છોડી ભાગ્યા. પાલિકાના વિરોધ પક્ષના નેતાઓ અગત્યની ફાઇલો ચોરાય કે ગુમ થાય તો જવાબદાર કોણના આક્ષેપ કર્યા. તમામ ઓફિસોમાં સીસીટીવી કેમેરા, પરંતુ પીડબ્લ્યુડી કચેરીમાં કેમેરા ન હોવાથી ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા. કાર્યવાહી કરવાની વિરોધ પક્ષના નેતા શમશાદ અલી સૈયદે માંગ કરી. ત્યારે આ મામલે પાલિકા પ્રમુખે કહ્યું કે એન્જિનિયર અને અધિકારીઓ સાથે બેઠક યોજાશે. ઠપકો આપી આવી ઘટના બીજી વાર ન બને, પાલિકાની પ્રાઇવસી જળવાય તેનું ધ્યાન રખાશે તેમ પાલિકા પ્રમુખે જણાવ્યું.
ભરૂચ નગરપાલિકામાં આજરોજ પીડબ્લ્યુડી વિભાગમાં હું ગયો હતો ત્યારે પીડબ્લ્યુડી વિભાગના જે અધિકારી છે એ અધિકારી ગેરહાજર હતા, બીજા એન્જિનિયર પણ ગેરહાજર હતા. બંને કેબિનના અંદર કોન્ટ્રાક્ટરો પોતાનો અડ્ડો જમાવીને ત્યાં શાંતિથી ત્યાં એસી ચાલુ કરી, પંખા ચાલુ કરીને બેઠા હતા. ભરૂચ નગરપાલિકા કહી શકાય કે કરોડો રૂપિયાની જે બજેટના ઉપર ચાલતી નગરપાલિકા છે, ત્યારે મહત્ત્વની ફાઇલો જે છે પીડબ્લ્યુડી વિભાગની એ કેબિનમાં રહે છે. અસંખ્ય ભ્રષ્ટાચારની ફરિયાદો આ વિભાગમાં થયેલ છે. રોડ રસ્તાની કામગીરી જે સમય મર્યાદા હોય છે કોન્ટ્રાક્ટરની, એ સમય મર્યાદા પહેલાં જ રોડ રસ્તાઓ ધોવાઈ જવાના બનાવો, રોડ રસ્તાઓ તૂટી જવાના બનાવો બનેલા છે. ઘણી બધી ફરિયાદો અહીંયા પેન્ડિંગ હોય ત્યારે કોન્ટ્રાક્ટરો કઈ રીતે અધિકારીની ગેરહાજરીના અંદર કેબિનમાં બેસી શકે? એટલે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર છે, પ્રમુખશ્રી છે, બંનેને ફોન કરીને માહિતી આપી છે કે તાત્કાલિક પીડબ્લ્યુડી વિભાગના અંદર સીસીટીવી કેમેરા લગાવવામાં આવે અને જે કોન્ટ્રાક્ટરનું હબ કહી શકાય, કોન્ટ્રાક્ટરનો અડ્ડો કહી શકાય, એ અડ્ડો જ બની ગયેલું પીડબ્લ્યુડી વિભાગ, એમના અધિકારીઓની પણ શાન ઠેકાણે લાવવી જોઈએ નગરપાલિકાએ. અને જે રીતે પ્રજાના કામ માટે આજે પ્રજા વલખા મારી રહ્યા છે, પ્રજા ધક્કા ખાઈ રહી છે નગરપાલિકા ખાતે, કોઈનો રોડ રસ્તાના પ્રોબ્લેમ હોય છે, કોઈની પાણીની સમસ્યા છે, સફાઈની ગંદકીની સમસ્યા છે, લાઇટની સમસ્યા છે, એ સમસ્યાઓના નિરાકરણની જગ્યાએ આજે કોન્ટ્રાક્ટરો ઓફિસોમાં કહી શકાય કે બેસીને પોતાની મહેફિલ જમાવતા હોય અને અધિકારીની ગેરહાજરી હોય એ નગરપાલિકા માટે શરમજનક વાત છે. પીડબ્લ્યુડી વિભાગ નગરપાલિકાનું સૌથી ભ્રષ્ટ ખાતું છે, એટલે ચીફ ઓફિસર, પ્રમુખશ્રી આના ઉપર તાત્કાલિક ધોરણે પગલાં લે અને જે કંઈ બી અધિકારીઓ અને આ કહી શકાય કે એમના એન્જિનિયર જે છે પીડબ્લ્યુડી વિભાગના, એના ઉપર બી તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે.
નમસ્કાર. આજ રોજ વિપક્ષ દ્વારા અમને રજૂઆત કરવામાં આવી છે કે પૌડી શાખામાં અધિકારીની ગેરહાજરીમાં જે તે કોન્ટ્રાક્ટરો જાતે ફાઇલ ચેક કરી અને તપાસ કરતા હોય તો તે અમારા ધ્યાન પર આવ્યું છે અને જે તે અધિકારી પર અમારે જે કાર્યવાહી કરવાની છે એ પણ કરીશું અને સૂચના પણ આપીશું કે આ રીતે કોઈ કાર્ય કરવામાં ના આવે કે આપની ગેરહાજરીમાં કોઈ ઓફિસ ખોલીને કોઈ ફાઇલો ચેક કરે અને આગળ આ વાતને ધ્યાન પર લઈને આપણી નગરપાલિકાને આપણે આપણી રીતે સ્વતંત્ર રાખીએ.
Jitu Rana, Divyang news, Bharuch.